હેલો ફ્રેન્ડ્સ, આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, જેથી આજે ફરાળ માટે ઓર્ડર હતો. તો આજે મેં અહીંયા ફરાળ બનાવ્યું છે, તો હું તેનો થાળ તમને બતાવું છું. અહીંયા આપણે ફ્રૂટ શ્રીખંડ બનાવેલું છે, મિક્સ ફ્રૂટ. અહીંયા આપણે રાજગરાના લોટની પૂરી બનાવેલી છે, શ્રીખંડની સાથે પૂરી. અહીંયા આપણે બટેટાની સૂકી ભાજી લઈએ છીએ. અહીંયા આપણે બટેટાવડા લઈએ છીએ, જેને રાજગરાના લોટમાં બનાવેલા છે, ફરાળી બટેટાવડા છે. અહીંયા આપણે ટમેટાની જે વેફર આવે છે તે છે ફ્રેમ્સ, ટમેટા પટ્ટી, અને સાથે આપણે મરચાંની ચટણી, મરચાં બીની ચટણી મૂકીએ છીએ. બટેટાવડા હોય ને ચટણી વગર તો અધૂરા રહે, એટલે આપણે ચટણી મૂકીએ છીએ ને સાથે બટર મિલ્ક રાખશું. તો તમે જોઈ શકો છો કે આપણો થાળ અહીંયા રેડી છે. બટેટાની સૂકી ભાજી, ફ્રૂટ શ્રીખંડ, મિક્સ ફ્રૂટ શ્રીખંડ, ટમેટાની પટ્ટી, પૂરી, ચટણી અને બટેટાવડા. અને ભોગ થાળ ધરવા માટે આપણે તુલસીના પાનનો મૂકીએ છીએ. તો અહીંયા આપણો મહાદેવને થાળ ધરવા માટેનો આ થાળ અહીંયા રેડી છે. આજે મારે ઓર્ડર હતો, જેથી મેં આ થાળ બનાવેલો હતો, તો તમારી સાથે શેર કરું છું. ઓકે ફ્રેન્ડ્સ, તો અહીંયા મહાદેવને ધરવા માટેનો થાળ રેડી છે. આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે. હું ટિફિન સર્વિસનો બિઝનેસ કરું છું, જેમાં દર વર્ષે શ્રાવણ મહિનામાં હું આ રીતે થાળ ધરાવું છું. તો આજે થાળનો ઓર્ડર હતો, જેથી આ થાળ આપણે બનાવેલો છે અને તે થાળ આપણે ધરાવીએ છીએ. તો અહીંયા મેં આ થાળનો વીડિયો તમને શેર કરું છું. તમને મારો આ વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, તો ફરી મળીશું વળી.